નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રાહુલની ગુજરાતમાં એન્ટ્રી. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં ઝાલોદથી પ્રવેશી હતી. કોંગ્રેસના હજારો કાર્યકર્તાઓએ આ યાત્રાનું સ્વાગત કર્યું હતું. ખાસ મહત્વની વાત છે કે યાત્રામાં આપના કાર્યકરો અને નેતાઓ પણ જોડાયા હતા. રાહુલની યાત્રા ચાર દિવસમાં સાત જિલ્લાઓમાં ફરશે, જેમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને તાપી જિલ્લાઓનો સમાવેશ થાય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશની પ્રથમ હ્યુમનોઇડ રોબોટ ટીચર. એઆઈ વિશ્વમાં જાણીતું થયા બાદ તેની બોલબાલા વધી છે. કેરળના તિરુવનંતપુરમની એક સ્કૂલ એઆઈ શિક્ષક આઈરિસને તૈયાર કરી છે, જે દેશની પ્રથમ હ્યુમનોઇડ રોબોટ ટીચર છે. મેકર લેબ્સ એજ્યુટેક કંપનીના સહયોગથી આ ટેકનોલોજી વિકસાવવામાં આવી છે. શિક્ષક આઈરિસ અટલ ટિંકરિંગ લેબ યોજનાનો એક ભાગ છે, જે સ્કૂલોમાં એક્સ્ટ્રા કરિક્યુલમ એક્ટિવિટીને પ્રોત્સાહન આપવા તૈયાર કરાઈ છે. આ આવિષ્કાર કેટી સિટી હાયર સેકન્ડરી સ્કૂલનો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાશ્મીરનો મુદ્દો વાતચીતથી ઉકેલો. કાશ્મીર મુદ્દે અમેરિકાએ ફરી એકવાર નિવેદન આપ્યું છે. અમેરિકી વિદેશ મંત્રાલયના પ્રવક્તા મેથ્યુ મિલરે કહ્યું છે કે ભારત અને પાકિસ્તાને શાંતિ અને વાતચીત દ્વારા કાશ્મીરનો મુદ્દાનો ઉકેલ લાવવો જોઈએ. બંને દેશોએ નક્કી કરવું જોઈએ કે આ વાતચીત કેવી રીતે કરવી. અમારા બંને દેશો સાથે સંબંધો છે, તેથી અમે ઈચ્છીએ છીએ કે ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધો પણ સુધરે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન આદિવાસી અને દલિત જોવા ન મળ્યા તેવું રાહુલ ગાંધીએ કહ્યું છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશતાની સાથે જ રાહુલ ગાંધીએ ભાજપ પર આકરા પ્રહારો શરૂ કર્યા છે. રાહુલે દાહોદમાં જાહેર સભાને સંબોધતી વખતે કહ્યું છે કે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન આદિવાસી અને દલિત જોવા મળ્યા ન હતા અને માત્ર બોલિવૂડ સ્ટાર અને ઉદ્યોગપતિઓ જોવા મળ્યા હતા. રાહુલે કહ્યું છે કે રાષ્ટ્રપતિ આદિવાસી છે એટલે તેમણે પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન બોલાવ્યા ન હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.